સીતારામ બધાય દાયરાની. તો કાલે અમે મૂકી હતી ને કેળાની આઈસ્ક્રીમ, ફૂલ જામી ગઈ. અમે હાંજી બધા ખાધી હતી, મસ્ત બની, ફૂલ જામી ગઈ, એકદમ અસલ હે. અટાણમાં તો ખાવી નથી, મેં કે હાલો દેખાડે. કેરાનો ફ્લેવર આવે ને એકદમ અસલ નહીં હે, બધાની ભાવી. અટાણમાં તો ખાવી નથી, પણ કે હાલો કાલે તમને મેં ખાલી દેખાડી હતી, મૂકી હતી. જરીક સમોસેથી જારવો. જરીક મેં જરીક વાર પહેલાં કાઢીને જરાક ઢીલી થઈ ગઈ, ફૂલ કઠોર હતી. આઈસ્ક્રીમ જેવી જ એકદમ અસલ થઈ જાય. પાછી વરે બનાવી ને તારે કામ કામ નાખ્યું એ બધું દેખાડે.
એનું જ ચાલુ રાખ્યું લે.
તૈયાર થઈ ગયા.
હાલ અહીં કઈ.
આજે ગામમાં સત્યનારાયણની કથા તો ના જાય. જય માન બાપુ. તો જયભાઈને તૈયાર કરવાનો.
વરરાજાની એટલી તો વાર ન લાગે તૈયાર કરવામાં.
ને ઉતારવા દેવા.
હાલે તું તૈયાર થઈ ગયો હે, અસલ ન કર એટલે કરલા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો ભગવાનના નામ સાંભળવા જાઉં.
હા હા.
ચાલો.
જયા ઓલો જા આંખ હેઠ ઓલું થઈ ગયું, ગલિયાનું કારું ઓલું.
આઈ લો જાય છે ખેદારા અહીં હે પાણા હેઠા આયવા ખિસ્સો હમો કરતા.
આ ગોવાનો ખમે છે, ગોવાથી લઈ આવ્યો હતા ને ઈ.
આપણે જાવું રામાપીરને દવારે કંથા સાંભળવા.
જરીક એક છેડો વાંકા ત્રણ હે.
અરહિયા તન જાય ને કંથા સંભળાવા, સંભળાવે ના કે સાંભળવા જાવ.
આ કામ સાંભળવા જાઉં?
કઈ ને તો આમ જરાક.
ને જરાક એક છે.
એ તો ફેશન હોય ને, ફેશન હોય.
ગોવાની ફેશન હે, ગોવાની.
પહેરના હે તુજે એ દોરા. અલે પહેરાવાય, પહેરાવાય.
ઘણો.
એ મમ્મી હા પૂછો. મૂકે દે. હા, જોઈએ એ.
અહીં હરખે જ ફોટો પાડતા. અહીં હરખે જ ફોટો ઈ પાડેલા. ઉસુ જા.
હું શું જા મમ્મી.
ફોન હા પૂછો, મમ્મી હા પૂ.
ન જવાય. એ તો કરે હી.
જા.
ગોંગીઓ પડે નાખ્યો, ઓલા કૂતરાને ધ્યાન ના રાખ્યું તો પાણીમાં બેસે.
કૂતરાની મોરાઈ હતા. બોફન જેવું કંઈક લે.
જા, વાહ વાહ, પહેલું દેખાય.
इसको कर दिया। अच्छी में।
કેના માથે?
માઈને પહેરાવ દે.
ગામમાં જવાનું કયું ના?
ना गाદલા હે.
હા, બધું.
ગાદલા.
ऊपर से ना।
બસ, ચાલુ તો કરે લેવા દે.
એ ઘહેલા માની માં ધૂળ સોટી હિતેકની જઈ તું સોટાડે લે.
ઈ ઓલા બુસ્કોટ ઓલો જ કરી દેવાનો હે, લૂમ હોય તો.
જ્યારે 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 પણ જ્યારે હજી આણે જરાક લુમે ના.
बंद हो गई।
ધૂળ ધૂળ ફરી.
ઓલી કોરનું તો પેક કરી દીધું, આ કોરનું પેક કરી દે ને તો ભીંગું ન લે ને ધૂળ ન આવે એની.
બસ, મારે દેવાય.
ચા આગળ એટલે પંખામાં હે થોડી.
પંખો કા?
ચા.
આણી પંખો કહેવાય જાણ.
એ કિલ્લી.
આણી.
એ કિલ્લી પંખો.
આણી જો આણી.
ન્યા કોઈ જોવા નહીં આવે બરોબર.
આ ટાયર નો હોય ને એ પંખો કહેવાય.
જોવાનું ને તો ખાલી જરાક કાપો મારવાનો હોય.
અમારે પહેના દો.
હાલો, વાથી ડેલે પડે. ડેલે પડે.
હા હા, છોડ કે ડેલો ખોલ કે ખોલેલ છે.
એટલે બાય બાય જઈએ.
હા.
ને જ કેવું. માઈનો વાંધો હે, કાંક રે જાય તો ગામમાં.
માયની ક્યાં છે કે માયની મુકતું આવવાનું છે ગામમાં, કે માયની ને જ જવા દેવી છે.
વાહ બેટા, અરજીડા ના જાય.
રામાપીર દ્વારે હે કંથા. તમારે પાણી છે?
યસ, મારે પાણી કરવા જવાનું છે.
મારે પોતું હે કરવાનું ને પછી બપોરાની કરા કે ને. ભીહોની ગાજર બાજર નાખી દીધા, ભીહોનું બધું કમ્પ્લીટ થઈ ગયું. એ પોતા કરવાની કેટલા વાગ્યા? 11:10 થઈ. પછી આપણે બપોરાનું કરવાનું. જઈને જ્યાં લુગડા કાઢ્યા હતા તમે ક્યાં પહેરાવા? આ બુસ્કોટ પહેરાવ્યો, પછી આ સફેદ પહેરાવ્યો. જો આ મેં રીંગણાનું શાક નાખી દીધું ને રોટલા ઘડવાનું ચાલુ હે. ને આઈની તાર શાક ને રોટલા નથી ખાવાતી કે મારા હાટો ખીચડી કરી જોતી. આઈ હાટો તો ખીચડી મેં કરી લીધી અને ખીચડી ને દહીં જ ખાલી ખાવું. તો આઈ હાટો ખીચડી કરીને આમાં મૂકી દીધી. મેં વેલેરી ખીચડી મૂકી હતી. ને અમારા હાટો શાક રોટલા ને જે કંથાવાળા તો કોઈ આવ્યા નહીં તો આજે હાલતી હે કંથાથી ગામમાં હે.
યાદ જ છે બધું. થોડો ભૂલાય.
પ્રસાદ સત્યનારાયણ ભગવાનનો.
કથામાં ગાતા નથી.
આવો મીઠો ન બને. ઘેર બનાવીએ તો ત્યાંથી કથામાંથી લેવીએ એ જ
આપણે બને.
ઈ મજા આવે ખાવાની.
આવો મીઠો લાગે.
શીકુન તો ખેરે
કથામાં બધું લેવીએ, બધું સારું લાગે. તું હલકી એક નબળું ન લાગે એમાં.
શીકુ આપણા ઘરના ન ભાવે, આમાં હોય ભાવે.
હા, આમાં હોય ભાવે.
હીરો ને ટોપરું માંડવી ને બીન બધું મસ્ત મજા આવી જાય.
પ્રસાદ કેની કે પ્રસાદ તો મીઠો જોઈ ને.
ફ્રૂટ બધા.
આઈ હારું ખીચડી દેવા જાવ તો
હીરો જો આપણે ગમે એવો બનાવીએ,
આઈને તો હું દે આવી દહીં ને ખીચડી.
દે આવી.
હા,
ગમે એવો સાવટથી બનાવીએ હીરો આવો ન બને.
કામ હે ટીલુડી? ટીલુબાઈ બધું ભેગી રીએ. તો જય બહાર નીકળ્યો અટાણે. મારે મકાઈ વાટે નાખવી પીવું નથી. વાવડો હે હમણાં બે દી થયા ને વાવડો હે, બે દી થયા ને લૂ ને અસલ ઉપર ટાટો વાવડો હોય અટાણે, નકર લૂ બહુ પડે. હા, તું સુંદડી મારી ખીસમાં. હમણાં બે દી થયા ની લૂ ને જ પડતી, નકર 4 વાગે બહાર ન નીકળાતું. પણ કાલે ઉપર અસલ વાવડો ઉતો ટાટો ને આજે ટાટો વાવડો. આ બધીની મકાઈનું ટાણું થઈ ગયું. હાલે તો ખંજવારા હો. હા, ના માથા ને જ ધોવા.
વાહે વાહે આવે નહીં, વાહે વાહે આવે. આની માય આવે કે જો સાટે, મારો હાથ નથી સાટવો ભાઈ. બસ ચાર તમને મકાઈ ના. હા, હવે આપણો કુંડો ભરાઈ ગયો તો એ બંધ કરી દઈએ.
નો તેમ કરી દેતે.
હાલ
સોતે.
આણી અટાણે પછી બહાર નીકળવું હોય. બપોરે ઘરમાં ને ઘરમાં હોય ને તો કે હું, કારણ કે હું ભીહોનું કરવા જતા કે મારે આવું. મેં કીધું હાલ આજ ટાઢો વાવડો એને રખડજે. પછી ઘરમાં ને ઘરમાં ન ગમે કંટાઈ અમને. આજ તો ગોતો ગામમાં નો કથા સાંભળવા ગોતો ને તો આજ ગતો ને જે જે કરવા ગામમાં રામાપીરને દ્વારે ગોતો ને. જો મકાઈ આ બધી વઢાઈ ગઈ ઓલી હે. આગળમાં બે ક્યારા હે ઝીણકા ઝીણકા ને આ એક ક્યારામાં તો બે દિવસની હું વાઢા. એ 7-8 દીની હે મકાઈ એ પણ. મકાઈ ને ગાજર ને બધા 10 દીની અંદર લગભગ બધું પૂરું થઈ જાય. જો મકાઈ વાઢે લીધી ને જય ભાઈ વાર અમે આંબલી હે ને તે આંબલીની મારે મકાઈની હાથેથી. ને અમારે આ કોરા છે ને પવન ચક્કી હમણાં નવી એટલી પડે. એક તો મોટી બધી ક્રેન હે ને એ અસુટ એક પવન ચક્કી તો એક બે દીમાં ઊભી કરે હજ. હું તમને આગળ દેખાડ આગળને પડખે ત્રણ ચાર તો ઊભી થયું ને પાછી એક ક્રેન છે એક થાંભલો ઊભો કર્યો. આ વરે નવી છે જવા આ પવન ચક્કી ઊભી થાય ને ઓલી ક્રેન મોટી છે. એક બે દી ને એક બે દી એક થાંભલો ઊભો કરે છે. આગળમાં નવ્યું નાખ્યું ને પવન ચક્કી દેખાડે. જો આ રહી. આ બે તો આ મેરા જ દેખાય. હજે બંધ હે, જે સાલું નથી થયું, પણ શેટીઓ આનાથી જરીક ઊંડી ઊંડી મલક દેખાય પવન ચક્કી. આ બે તો હમણાં ઊભી કીધી ને આ જવાન ત્રીજી ઊભી કરે. હવે કયા ગામની હિમ હોય એ કંઈ ખબર નથી. હિમબરની હોય કે પસીના ગામની હોય.
પવન શક્તિ ઊભી થાય. નકર તો દરિયા કાંઠે ને એવી રીતના કચ્છમાં ને દરિયા કાંઠે આગળમાં હરહિદાઈ જાય તો ઈગમાં પવન શક્તિ ઉત્યું. આપણે આગળમાં કંઈ એટલી હજુ પવન શક્તિ નથી, પણ હમણાં ને હમણાં તો બહુ પવન શક્તિ દેખાય. આગળમાં બહુ પડ્યું નવ્યું, હજી તો ઊભ્યું થાય. એ ક્રેન અસૂટ ઊભી જોઈ ના દેખાતી જોઈ ને એક બે દી ને એક બે દી એક નવી પવન શક્તિ ઊભી થઈ. વાવડો હે પણ તોય બુટ ગરમી હે. મકાઈ વાટી તો ફૂલ ગરમી થઈ ગઈ. મકાઈની ઓઢર પડતી હતી ને.